ભાજપના કાંડ કરવા સિવાય કંઈ કામ નથી. સૌથી મોંઘું રાજ્ય ગુજરાત છે. ભાજપની અંધભક્તિ અને ભાજપના આખલાઓ ચડી ગયા બધા. મારે ગુજરાતની જનતાને વિનંતી છે કે હવે ભૂલતા નહીં ને તો ચડી નહીં રે દીકરાઓ. તમારામાં ઓકાત ન હોય, તાકાત ન હોય તો મૂકી દો સરકારને. તમે જુઓ, મોંઘવારીમાં ચરમસીમાએ છે ગુજરાત, અને આ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું. બની બનાવેલી પોતાની સત્તા ઉપર કેમ ચીપકી રહેવું, ચૂંટણી આવે એટલે છમકલા કરવા, ધર્મ અને જાતિના નામે લોકોને ડરાવવા. વડોદરા અને સુરતમાં લોકોએ એમને ભગાડ્યા, નેતાઓને ભગાડ્યા, એટલે ક્યાંક છમકલાના નાટક કરવા પડ્યા આ લોકો. અને હું તો એમ કહું છું કે અત્યારે ગુજરાતની જનતાને પણ ભાજપ પરથી અરુચિ થઈ છે. ખેસ જુએ છે ને એટલે એને શુભ ચડે છે. આ ક્યાં આવી ગયા? તમે જો ઈડી સીબીઆઈ ને કેવી આખા દુનિયામાં બદનામ કરી નાખી નરેન્દ્રભાઈ ને અમિતભાઈએ. સુપ્રીમ કોર્ટે કહેવું પડે કે તોતા બંધ થાવ, તોતા બંધ થાવ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું કલ્પેશ ચાવડા, પંચાયત ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે ઈસુદાનભાઈ જોડાયા છે. આપણે સીધા જ ઈસુદાનભાઈ સાથે ચર્ચા કરીશું. ઈસુદાનભાઈ, આજે narendra modiનો જન્મદિવસ છે. આમ તો દર વર્ષે સમાચાર પત્રોમાં અને ટેલિવિઝનમાં એક જ હેડલાઇન હોય છે કે narendra modiનો જન્મદિવસ, અહીંયા ઉજવણી, અહીંયા ફટાકડા, આમ તેમ. પરંતુ આજ વખતે એવું નથી થયું. આજ વખતે મીડિયાનું ધ્યાન, લોકોનું ધ્યાન narendra modi કરતા વધારે દિલ્હી પર રહ્યું છે. કેજરીવાલે શા માટે આજનો દિવસ જ પસંદ કર્યો હતો રાજીનામું દેવા માટે અને આનાથી શું અસરો થશે?
નહીં, કેજરીવાલજી છે એ જો અરવિંદ કેજરીવાલજીની રાજનીતિ છે એ અલગ પ્રકારની રાજનીતિ છે. narendra મોદીજી હોય કે બીજા અમિત શાહજી હોય કે બીજા જે નેતાઓએ રાજનીતિ કરી ને એ બની બનાવેલી પોતાની સત્તા ઉપર કેમ ચીપકી રહેવું, ચૂંટણી આવે એટલે છમકલા કરવા, ધર્મ અને જાતિના નામે લોકોને ડરાવવા, આક્ષેપો કરવા, આના ઉપર ટકેલી રાજનીતિ છે. અરવિંદ કેજરીવાલજી એક એવા નેતા છે કે જે કામની રાજનીતિ કરે છે. 2015માં એવું કીધું હતું કે મને મુખ્યમંત્રી હું બનીશ ને તો તમને સ્કૂલ સારી કરીને આપીશ. 20માં ગયા તો એણે કીધું કે તમારા બાળકોની સ્કૂલ બની હોય, સારું ભણતા હોય, હોસ્પિટલની મફતમાં સારવાર મળતી હોય, બહેનોને ફ્રી બસ સુવિધા મળતી હોય તો જ મને મત આપજો, બાકી બે પક્ષ છે. એવા કહેનારા હિન્દુસ્તાનના પહેલા એવા મુખ્યમંત્રી હતા. અરવિંદ કેજરીવાલજી કટ્ટર ઈમાનદાર છે, કટ્ટર દેશપ્રેમી છે, એમની છાપ છે. એને ડેમેજ કરવાનું કામ ભાજપની એજન્સીઓ રાખે છે. ભાજપ એટલે કોઈક એજન્સી વાળાએ કીધું હશે, અમેરિકન એજન્સી જે પણ હશે આપણે ખબર નથી, કે ભાઈ આના ઈમાનદારી ઉપર તમે ડેન્ટ મારો એટલે લોકો એને મત નો આપે. અને એટલા માટે એક ફરજી કેસ ઊભો કરવામાં આવ્યો, કથિત શરાબકાંડ, દારૂકાંડ. દારૂ તો ગુજરાતમાં વેચાય જ લો ને, હજારો કરોડોનો દારૂ વેચાય છે અને હજારો કરોડોનો ભાજપના લોકો પોતે એસ્કોર્ટ કરીને લઈ જાય છે અને હપ્તા લે છે. તો અરવિંદ કેજરીવાલજીને કટ્ટર ઈમાનદારની છાપ ભૂસીને એમને જેલમાં નાખવામાં આવ્યા. એને એમ હતું કે જેલમાં નાખીશ એટલે રાજીનામું આપી દે, એટલે હું મહારાષ્ટ્રની જેમ ખેલ પાડી દઉં. એની ખબર નથી નરેન્દ્રભાઈ, અમિતભાઈ, તમારા બધાની શક્તિ વિચારવાની બંધ થાય છે ને ત્યાંથી અરવિંદ કેજરીવાલજીની ચાલુ થાય છે.
બિલકુલ ઈસુદાનભાઈ, જો વાત કરવામાં આવે તો હવે જ્યારે અરવિંદ કેજરીવાલ રાજીનામું આપશે ત્યારબાદ આતિશીજીનું નામ બહાર આવી રહ્યું છે. શા માટે આતિશીજીને તેઓ આ પદ માટે પસંદ કરે છે? શું તેઓ મહિલા છે તે માટે તેમને પસંદ કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ કારણ હોઈ શકે?
આતિશીજી શિક્ષણ ક્રાંતિ જે દિલ્હીમાં આવી એ મનીષજીને પાછળ આતિશીજી એક ઊભા હતા. આખા દિલ્હીના બાળકોને જે મનીષજી અને આતિશીજીએ ક્રાંતિ કરી, પછી મંત્રી બન્યા, એક ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી ભણીને આવ્યા છે આતિશીજી. ભણેલા ગણેલા, ઈમાનદાર, કટ્ટર ઈમાનદાર. સાથે સાથે સૌથી મોટી વાત એ છે કે દેશપ્રેમી, દેશ માટે મરી મીટવું, આંદોલનથી ઊભા થયેલા વ્યક્તિ છે. અને એટલા માટે જ મને લાગે છે વિધાયક દળની મિટિંગમાં જે નામ મુકાયું પ્રસ્તાવ અને બધા લોકોએ સ્વીકાર કર્યું અને મને આનંદ છે. હું આતિશીજીને અભિનંદન આપું છું, મારા મોટા બેન જેવા છે અને અમારા કાર્યકર્તાઓના તમામના લીડર પણ છે. મજબૂતાઈથી આગામી મહિનાઓ સુધી એ દિલ્હીના મુખ્યમંત્રી તરીકે, મહિલા મુખ્યમંત્રી તરીકે, જે અરવિંદ કેજરીવાલજીએ ફ્રી વીજળી આપી છે, પાણી છે, આ બધી સ્થિતિઓ કન્ટિન્યુ ચાલુ રહે સુવિધાઓ, એવું એના ઉપર પડકાર પણ છે. અને આતિશીજીના નામ મેં એટલે જ કીધું કે ભાઈ વિધાયક દળની મિટિંગમાં નક્કી થતું હોય છે, પણ અલ્ટિમેટલી જે રીતે આતિશીજીએ દિલ્હીવાસીઓ માટે કામ કર્યા છે, એમના કામ બોલ્યા છે.
બિલકુલ ઈસુદાનભાઈ, જ્યારે જ્યારે ગુજરાતની અંદર ચૂંટણી હોય છે ત્યારે અરવિંદ કેજરીવાલ છે તેઓ ગુજરાતની અંદર પ્રચાર કરવા માટે આવતા રહેતા હોય છે, પરંતુ શું હવે જે આતિશી છે તેઓ પદ સંભાળશે પછી તેઓ પણ જો કદાચ આગામી સમયમાં પ્રચાર કરવાનો આવે તો તે ગુજરાતમાં આવશે? અને શું તમે પણ અહીંથી આતિશીજી સાથે જોડાઈને પ્રચાર કરશો દિલ્હીમાં?
બિલકુલ, અમે હરિયાણામાં અમારી ટીમ જવાની છે, દિલ્હીમાં જવાની છે, દિલ્હીમાં અમે પ્રચાર કરવાના છીએ બધા. કારણ કે દિલ્હીવાસીઓને મારે ગુજરાતની વાત કહેવાની છે કે સારું થયું તમે ભાજપને ન લાવ્યા અને ભવિષ્યમાં આ 8 ધારાસભ્યો છે ને એને ઘરે બેસાડી દેજો. ભાજપના કાંડ કરવા સિવાય કંઈ કામ જ નથી. સારા લોકો હોય, જો એણે 22 રાજ્યોમાં એની સરકાર ક્યાંક ને ક્યાંક રહી, કોઈ અહીંયા વીજળી ફ્રી મળે તમને મને વીજળી ફ્રી મળે? સૌથી મોંઘું રાજ્ય ગુજરાત છે અત્યારે, 46,000. શું કામ? અંધભક્તિ, ભાજપની અંધભક્તિ. અને ભાજપના આખલાઓ ચરી ગયા બધા. હજારો એકર ગૌચરની જમીન ભાજપના આખલાઓ ચરી ગયા. અને હિન્દુ મુસ્લિમના નામે, વકફ બોર્ડના નામે હમણાં મેલ કરવા માટે એ લોકો અત્યારે મેસેજો ઠોકી રહ્યા છે.
વકફ બોર્ડના મેલ કરવા કરતા ગૌચરવા માટે મેલ કરો ને. અચ્છા, વકફ બોર્ડમાં કેન્દ્રમાં તમારી સરકાર છે, રાજ્યમાં તમારી સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, તોય તમે સોસાયટીઓ સોસાયટીઓ મેલ કરાવો છો. શરમ આવી જોઈએ તમે. અને તમે મેલ કરીને શું સાબિત કરવા માંગો? સભ્યો પદ એને ભાજપના સભ્યો થતા નથી, એટલે હિન્દુ મુસ્લિમના મેસેજો કરીને લીક મોકલે. આ ભાજપની મોડસ ઓપરેન્ડી છે. મારે ગુજરાતની જનતાને વિનંતી છે કે હવે ભૂલતા નહીં, ને તો ચડી નહીં રહે દીકરાઓની. જો સ્કૂલમાં તમારે તમારા બાળકોને પ્રાઇવેટમાં ભણાવવા પડે છે, હોસ્પિટલમાં તમારે પ્રાઇવેટ સારવાર લેવી પડે છે, તમારી માતા બેન દીકરીને ઉપાડી પણ જાય જો તો કોઈ કાંઈ ભાજપના આ સરકાર છે એ ન્યાય નથી અપાવી શકતી. તમે જુઓ, મોંઘવારીમાં ચરમસીમાએ છે ગુજરાત. તમે તમારા બાળકો બ્રિજ નીચેથી નીકળે તો આપણે ચિંતા થાય છે કે પડે નહીં, બરાબર છે? 6 મહિના પહેલા પ્રધાનમંત્રી ઉદઘાટન કરતા તિરાડો પડતી શરમ આવવી જોઈએ. અને 30-30 વર્ષ થયા ગણેશ ઉત્સવ ના કરી શકે, ચમકલા થાય. તમારામાં ઓકાત ન હોય, તાકાત ન હોય, મૂકી દો સરકારને પદ ઉપર મૂકો. જુઓ ઈસુદાન ગઢવીને ખાલી એક દિવસ આપો, છમકલો શું કોઈના બાપની તાકાત નથી, ખાલી એક એક પેલું બોલી શકે. આ રીતે ગુજરાત ચલાવવાનું. 30-30 વર્ષથી આ સરકાર હોવા છતાંય છમકલા થાય ને પછી ટ્વીટો આવે, શરમ આવવી જોઈએ. તો ગુજરાત છે એની હાલત આવી કરી દીધી છે. દિલ્હીમાં જઈને પણ લોકોને અમારે કેવું છે.
બિલકુલ ઈસુદાનભાઈ, જો ભાજપની વાત કરવામાં આવે તો હાલ ગુજરાતની અંદર પણ ભાજપના નેતાઓ છે તેના અંદરો અંદર વાદ વિવાદ અથવા તો વિક્ષેપો આક્ષેપો સામે આવતા હોય છે. શું લાગે છે, હવે આ વિવાદો ક્યાં જઈને અટકશે?
વિવાદો હવે બહાર આવશે, કારણ કે તમામ લોકોએ ભાજપમાં જઈને પણ, મતલબ જવાહરભાઈ ચાવડાએ આજે લખ્યું છે કે સૌથી મોટું ભ્રષ્ટાચાર ભાજપના પ્રમુખો કરી રહ્યા છે, દબાણો ભાજપને નેતાઓએ કર્યા છે. આ જુનાગઢમાં પાણી ભરાય છે, વોકડા ઉપર જે કબજા કર્યા છે એ ભાજપના નેતાએ કર્યા છે, પ્રમુખે કર્યા છે. 9-9 વર્ષ થઈ કે પ્રમુખ છે. તો વિચાર કરો તમે કે ભાજપમાં અત્યારે આખે આખું ભાજપા હસ્તડી થઈ છે. કલોલમાં રાજીનામા પડે છે, બીજે રાજીનામા પડે છે, હજી એક વર્ષ જવા દો. અને હું તો એમ કહું છું કે અત્યારે ગુજરાતની જનતાને પણ ભાજપ પ્રત્યે અરુચિ થઈ છે. ખેસ જુએ છે ને એટલે એને શુભ ચડે છે. આ ક્યાં આવી ગયા? તમે જુઓ વડોદરામાં, વડોદરા અને સુરતમાં લોકોએ એમને ભગાડ્યા, નેતાઓને ભગાડ્યા, એટલે ક્યાંક છમકલાના નાટક કરવા પડ્યા આ લોકો. હજુ હિન્દુ મુસ્લિમ કરવાની એમની હિંમત તો જુઓ. પ્રજા થાકી ગઈ ને પ્રજા જાગી ગઈ છે, જાણી ગઈ છે. તમે વિચાર કરો, કિશન ભરવાડની જે હત્યા થઈ હતી, ક્યાં ન્યાય મળ્યો એને?
ક્યાં ન્યાય મળ્યો? 30 દિવસમાં આમ કરીશું. અને ન્યાય પાછા એ દિવસે કહેતા હતા કે પાકિસ્તાનથી આવે. હજુ જો પાકિસ્તાન વાળા અહીંયા આવીને ગુજરાતમાં આવીને ડોકડા મારી જતા હોય તો હું તમને ઘાસ કાપવા માટે બેસાડ્યા છે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શ્રી? એટલે બહુ જ સ્થિતિ મને બહુ શરમ આવે છે. અને આ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. ગુજરાતની જનતા તમને એટલો બધો પ્રેમ આપ્યો, પણ 2027માં છૂટા છવાયા ક્યાંક વરસાદ પડે ને એવી રીતે છૂટો છવાયો કોક માંડ જીતશે ભાજપ.
બિલકુલ ઈસુદાનભાઈ, વાત કરવામાં આવે તો આજે વડાપ્રધાનની વર્ષગાંઠ તો છે, પણ સાથે સાથે તેમની જે પીએમ તરીકેની બીજી ટર્મ છે તેના 100 દિવસ પણ પૂરા થયા છે. ત્યારે ભાજપ દ્વારા કહેવામાં આવે છે કે આ વિકાસના 100 દિવસનો પૂર્ણ વિરામ થયું છે. શું લાગે છે, વિકાસના 100 દિવસ સફળતાપૂર્વક થયા છે?
શું 100 દિવસમાં કર્યું શું એમણે? હું એમ કહું છું કે 100 દિવસની અંદર કેટલી જગ્યાએ મણિપુરમાં ભડકા ભરે છે? તમે 100 દિવસમાં તમે કઈ ભરતી બહાર પાડી? અમારે જરૂર છે ભાઈ, બેરોજગારીની છે. તમે શું 100 દિવસમાં? આ તો જૂના જૂના આંકડા હોય લખી નાખે, 1 લાખ કરોડના, 2 લાખ કરોડના, 5 લાખ કરોડના. એટલે ભાઈ અમને ખબર છે, જે બજેટો હોય એ બજેટને નરેન્દ્રભાઈ લગાડી દે કે આ બજેટ આટલા કરોડમાં. માની લો કે હરિયાણાને કંઈક આપવાની વાત હોય એટલે હરિયાણા દિલ્હીથી ગુજરાત આવતું હોય ને આખું હાઈવે એ હરિયાણાના નામે નાખી દે. રાજસ્થાનની ચૂંટણી આવે એટલે રાજસ્થાનના નામે નાખી દે. કાંઈ આંકડાઓમાં જે ફેરફારો કરે છે. 100 દિવસ છે ને, હું તો એમ કહું છું કે અત્યારે તાનાશાહીના છે. તમે જો ઈડી સીબીઆઈ ને કેવી આખા દુનિયામાં બદનામ કરી નાખી નરેન્દ્રભાઈ ને અમિતભાઈએ. સુપ્રીમ કોર્ટે કહેવું પડે કે તોતા બંધ થાવ, તોતા બંધ થાવ, ભાઈ પાંજરાના પોપટો આ ધંધો ન કરો. તો હાલત જુઓ તમે. એટલે આ 100 દિવસ છે કે જેમાં હા એટલું સારું થયું કે આ 100 દિવસમાં સરકાર પડી નથી, કારણ કે ટેકાની સરકાર છે, રાજ્ય સરકારો પડી નથી. બાકી 100 દિવસમાં બધા ખેલ એને કરી લીધા. અને ભગવાન કરે કે આ આવતા જે જન્મદિવસ આવે એમાં નરેન્દ્રભાઈ પોતે નિવૃત્તિ લેશે એવું એમણે કીધેલું છે કે ભાઈ 75 વર્ષ એટલે બસ. હવે જોઈએ એ પોતે પોતાનું પાલન કરે છે કે પછી પ્રજાને મૂર્ખ જ બનાવે છે અને ભાજપના કાર્યકર્તાઓનું પાલન કરવાનું પોતાની. તમે જુઓ, એક પદ એક પાર્ટી કરીને એ લોકોએ કેમ્પેન ચલાવેલું. સીઆર પાટીલ તો 2 પદ ઉપર છે. સીઆર પાટીલ છે પ્રદેશ અધ્યક્ષ પણ છે અને સીઆર પાટીલ કેન્દ્રીય મંત્રી પણ છે. જેપી નડ્ડા કેન્દ્રીય મંત્રી છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ છે. એટલે આ 5 લોકોએ બધું ભોગવવાનું છે. બાકી બધા કાર્યકર્તાઓ માટે નિયમો, આ 5 લોકો માટે નહીં. 75 વર્ષ કેમ નરેન્દ્રભાઈ લાગુ ન પડે?
ભગવાન રામ કહેતા કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ ખોડિયામાંથી પ્રાણ નીકળવું તો નીકળી જાય, પણ મોઢામાંથી શબ્દની વચન પડ્યા છે ને ઈ ફરવા ન જોઈએ. આમને વચન નું. એટલે પ્રજાએ કહું છું કે હવે જાગી જાજો, નહીં તો ચડ્ડી પણ દીકરાઓ માટે નહીં વધવા દે.
બિલકુલ ઈસુદાનભાઈ, અમારા સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ ઈસુદાનભાઈ ગઢવી હતા, જેઓએ આપણી સાથે રાષ્ટ્રીય અને રાજ્યની બંને રાજકીય ચર્ચાઓ કરી છે. જો આ જ પ્રકારની ચર્ચાઓ તમને પસંદ આવતી હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલ રહેજો. નમસ્કાર.